રામ રામ ડાયરાને ગુડ મોર્નિંગ. સવાર થઈ ગઈ છે, નવ વાગી ગયા. આપણે હે ને કાલે બ્લોક નાખતા હતા, થોડુંક કામ રહી ગયું છે હજી ચોખ્ખું કરવાનું. પછી આપણે બ્લોક હારવાના છે ફરિયામાંથી ખોદીને. પહેલાં આપણે હજી કામ થોડુંક રહી ગયું એ બતાવું તમને. આપણે થોડુંક અહીંયા રહી ગયું, બાકી થઈ ગયું. આ લગી કમ્પ્લીટ થઈ ગયું છે. આ થોડુંક હજી રહી ગયું, અહીંથી બહુ નીકળ્યું. જોતા અમે ઉપર કવડો ઊંચો થઈ ગયો, નકર હાવ નીચો હતો. આ થોડુંક હવે નાખવાનું છે, પછી થોડુંક થોડુંક ખોદવું પડશે તો ખોદશું. બાકી આ રીતનું આપણે રેવલ આપ્યું છે. કેવું આપ્યું? મસ્ત આપ્યું ને? કોમેન્ટ કરી દેજો. બાકી આપણે ભરતી કરી હતી ને એમાં ખાડા થયા હતા ને એ પાણા નાખ્યા. જો પાણા કેટલા નીકળ્યા, પાણા પાણા થઈ પડ્યા, કેટલા પાણા નીકળ્યા. આપણી મગફળી જો કેવી મસ્તીની થઈ ગઈ છે. બ્લોક ઉપાડી આપણે એક ઢારિયામાંથી. આમાં આપણે ભેહું બાંધતા નથી, આવું જો ભંગાર રાખવાનું છે બધું. એટલે આપણે હે ને આ બ્લોક બધા ઉપાડી લેવાનો, આ નાખવા. તો પછી આપણે દેશી જુગાડ કર્યો, પછી રાપ કાઢી નાખીને રાપો ફિટ કરી અને એને બ્લોક નાખી ટ્રેક્ટરમાં કમ્પ્લીટ કરીને આપણે હારવાના અહીં ટ્રેક્ટરથી. હાલો તો હારી લઈ. દોસ્તો, આપણે ફરિયામાંથી બ્લોક હારી હઈ અને હાકળ બહુ છે, આપણે તબેલે લઈ જઈએ. ભેહુંના ખીલા બધાને ધ્યાન રાખવું પડે. એમ બે ખીલા છે ને એ હજી ઉપડા નથી, એટલે એનું ધ્યાન રાખવું પડે. જો વચ્ચે રાખ્યા એટલે એ એક ધ્યાન રાખવું પડે બહુ જ ને. અને હાકળ બહુ, કારણ કે તબેલામાં હાકળ ના હોય તો ક્યાં હાકળ હોય? આમાં ટોલી આપણે આવે નહીં, ટોલી આવી તો જાય પણ મગફળી નળે, નકર તો આવી જાય. પાછું અહીંયા આપણે ઓલું ઓટોમેટિકનું બેરલ છે એટલે હાકળ પડતું રહી. બાકી જો તમે એક નંબર બનવાનું છે, એક નંબર. તમે આખો વિડીયો જોજો, તમને મજા આવી જવાની છે. જો રિવર્સમાં આપણે ટ્રેક્ટર લઈ આવી, બ્લોક બ્લોક કહેવાય ને એ આપણે પાવર બ્લોક કહીએ તો એ આપણે ફિટિંગ કરવાના છે. આપણે ઓલા તબેલામાં હતા પણ ત્યાં આપણે ભેહું નથી બાંધતા, અહીંયા મસ્ત બની ગયો છે. ત્યાં આપણે બધું વાહન રાખવાનું છે. અહીંયા આપણે બ્લોક નાખ્યા છે. પાકું કર્યું નથી ને કારણ કે ચાર વર્ષથી ભેહું બાંધતા. જો ટ્રેક્ટરના શીરા ખાલી ઉઠે છે, બાકી બેસતા નથી જરાય. એકદમ મસ્ત પાકું છે એક જાતનું. અને આપણે ફિટ કરી લીધા થોડા. દોસ્તો, આપણે એટલા ફિટ કરી લીધા છે, દસ ફૂટ મારા હિસાબ થઈ ગયા છે. હજી આપણે પિસ્તાલીસ પચાસ ફૂટ કરવાનું છે બધું કામ આ સાઈડ. એવું મસ્ત થતું જાય છે, જોઈ લઈએ તમે. દોસ્તો, આપણે એટલા બ્લોક ઉપાડી લીધા અહીં લગી, અહીંથી બાકી છે. હવે આપણે આ ટોલી નળવાની એને પરી કરવી પડશે, પછી આપણે મારુતિ નડશે. આપણે અંદરના બધા બ્લોક ઉપાડ નાખવા છે એટલે ઓલી સાઈડ કામ કમ્પ્લીટ થઈ જાય. દોસ્તો, આપણે ટોલી બારી કાઢી લીધી છે.
જો એમને પડી છે, જોડાઈ નથી, એમનો કાઢ લીધી. હાથે રાખી દીધું ઊભું ડમણું રાખીને, એટલે આપણે બ્લોક ત્યાંથી છે ને એ બધા ભરાઈ જાય. પછી ટોલી પાછો રિવર્સ મારીને હાથની છોડ લઈ, ઓલી ટોલી નકર છોડાવત પાછું હાથેથી બ્લોક હાથેથી કરતા ટોલી છોડે જોડાવી નથી, હાથી છોડાવી નાખ્યું, ટોલી ત્યાં પૂરી ગઈ, થઈ ગયું કામ. આંકડી આ બ્લોક ભરી ટોલી પાછો રિવર્સ મારીને તાતા ભરાઈ ગયા ડાયરેક્ટ. દોસ્તો આપણે જો ટોલી પાછી હતી એમ રાખી દીધી, રેતી પર બ્લોક બધાની એના નીચે નીકળી ગયા, કમ્પ્લીટ એક કામ થઈ ગયું. આપણે હાથી ફિટ કરી, અહીં હાથી ફિટ આંગળી થઈ જવાનું હોય. જોવું તમે બ્લોક ભરાઈ ગયા હતા એટલે ઉપાધિ નથી. હવે હાથી ફિટ કરીને થોડાક બ્લોક મૂકી આપણું કામ કમ્પ્લીટ. ડાયરેક્ટ હાલતા ડબલ મજૂરી નહીં. જો ટોલી ફિટ થઈ ગઈ કમ્પ્લીટ એની જગ્યાએ હતી એમાં જ રહી ગઈ. હવે બ્લોક દોસ્તો આપણે બે ભાગ પડ્યા હતી, એક ભાગ બાકી છે. આપણે દાખલા તરીકે સિત્તેર ટકા પડી ગયા છે, ત્રીસ ટકા બ્લોક નાખવાનો. હાલો આપણે નાખવા માંડી. ટ્રેક્ટર જો ખાલી થઈ ગયું, હવે ભરવા જાવ. ખુલ જા સેમ સેમ ખુલી ગયો. પેકિંગ એવી કરવા હતી ને પલ લઈ નહીં. અત્યારે આપણે ફળ ખાવા આપણી શેપને મૂકી દીધું. હાલો આપણે ડેલો બંધ કરી આપણું કામ ચાલુ કરી દઈએ. પેલા ગાડી લોક કરી દઈએ, હવે આપણે આપણું કામ ચાલુ કરી દઈએ. હાલો તો આપણે હવે ભેહું નાખ નાખવાનું ટાણું થઈ ગયું, સાડા ત્રણ વાગી ગયા. આપણે ખબર ના રહી, આપણે કાંઈ એવા ચડી ગયા હતા તો ટોલી મૂકી દીધી. હવે આપણે એટલું રહ્યું ખાલી, હવે થોડુંક જ રહ્યું છે. તો હાલો આપણે પેલા માલને બધાને નાખી લઈએ, પછી બધાને હે ને આપણે પછી પાછું કામ આપણે ચાલુ કરી દે બ્લોકનું. આપણે બ્લોક નખાઈ ગયા છે કમ્પ્લીટ. જોવો તમે, રેતી નાખવી ચાલુ કરી દીધી છે. એ દેશી જુગાડથી ટ્રેક્ટરમાં રેકડો બાંધી દીધો, ડાયરેક્ટ આખો ભરાઈને આવી ગયો. એક બે રેકડા નાખ્યા ને હજી બે નાખી દે એટલે તૈડું પુરાઈ જાય, એટલે આપણે પછી ભેહું બાંધ છે ડાયરેક્ટ બે ત્રણ ડાયરેક્ટ બાંધી દેવી. થોડુંક કામ રહ્યું છે અને વાગી ગયા છ, મોડું ફૂલ થાય છે આજ દૂધનું, પણ હવે હાલશે, બીજું શું કરી. આજે આ કામ પૂરું જ કરવાનું, કાલે નીંદવા માંડવાનું, પછી વરસાદ ના આવે તો. એને પેલા બાંધી મૂકી, પછી બેહવાનો વારો. પેલા ગાય માતાજી કેવું ભાઈનું કૃષ્ણા, હા પકા જોયું ડાયરેક્ટ નિરીક્ષણ થાય. હું કામ કર્યું, એક દિવસે દુખી થઈ ગઈ અમારી ગાવડી. આપણે ગાય બાંધી મૂકી, હવે ભેહું નો વારો. હાલો આપણે ભેહું બાંધી મૂકી. આપણે દોસ્તો તો ભેહું બાંધવા માંડ્યા. જો ભેહું આવી ગયું છે, ભેહું એના ખીલા ગુજ્યો નથી હો, બે ત્રણ દિવસ થઈ ગયા ભાઈ.
આપણે બધા બાંધી દીધા હે બ્લોકમાં થઈ જાવ કેવો મસ્ત લાગે ને, વીઆઈપી તબેલો થઈ ગયો આપણો. હવે હવે આપણે છે ને આને બધાને ધોવાના છે. સાડા છ માથે થાય, છ ને ચાલી થઈ. આજનો બ્લોક આપણે અહીં પૂરો કરી. રામ રામ દાયરાને. આપણી મગફળી. મારા ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઈબ કરી દેજો. હજી આપણે આ અડધું કામ થયું છે, હજી ઓલી ભેં બાંધી ને અડધું કામ કરવાનું બાકી છે. આપણે અડધું થઈ ગયું, પછી અડધું. આપણી સીપે હો ખળ ખાઈને ધરાઈ રહી. હાલો હવે એને અંદર મૂકવાની છે ને ભેહું દોવાની છે. આને તો લગભગ કાલે બારો આવશે, ભલે પડી ત્યાં લગી.